આખો વીસ ના આપે છે. જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ. તો આજે આપણે છે ને વ્લોગ બહુ મોડો ચાલુ કર્યો છે ને અત્યારે વાગ્યા છે 10:30 જેવું થઈ ગયું. આપણે ચા પાણી પી અને વ્લોગ ચાલુ કર્યો અને બસ જો બાપુ આડાવરા થાય છે. રામ રામ બાપુ.
રામ રામ બેટા.
જોઈને ચા પીને ફાકી બાકી ખાઈ લીધી છે અને બસ જો આપણી લક્ષ્મણી બેઠી છે અહીંયા. હવે ત્યાં જાઉં ને તો ઊભી થઈ જાય, એટલે ત્યાં જ જાઉં. જો એમાં બેઠી, એ નામ લઈને તો એ છે ને એ ઊભી થઈ જાય, એટલે એનાથી બહુ છેટું રહેવું પડે. बहुत डेंजर व्यक्ति है ये आदमी, देख सकते हो, वो बैठती नहीं है, खड़ी हो जाती है, इसलिए उसके पास बहुत कम जाते हैं हम। और અને અત્યારે હાલો મારે જવું છે ને અહીંયા બાજુમાં વાડીએ બકાલું લેવા માટે, તો હું છે ને બકાલું થોડુંક લેતો આવું. અને બકાલું હમણાં આપણે ઓર્ગેનિક ફાર્મ હાવ એટલે હાવ છે ને ઓલું થઈ ગયું છે, કેમ કે રીંગણી છે એ હાવ ઉભરી ગઈ, કેમ કે હમણાં થોડોક ટાઈમ પાણી ના જડ્યું એમાં. તો હાલો તો હું બકાલું લેતો આવું, તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો તો આપણે આવી ગયા છે અહીંયા બકાલું લેવા વાડીએ. અને જો છે ને વાડીને ગામને બધું એક જ છે. જો સામે દેખાય એ ગામ આવી ગયું, આ ગામ છે ખાલી વચ્ચે એક ખેતર આડો. આપણે રીંગણામાં જોયા ઝીણા ઝીણા ત્યાં બહુ છે, પણ આપણા લાયક આપણે શાક જેટલા ચડી જાય, વાંધો નહીં આવે. જો રીંગણી બહુ જાજી છે, આ બાજુ ગુવાર ને ભીંડા ને એવું છે, જો એ બધું મસ્ત છે. આ આપણે છે ને ઓલી વાડીએ ગુવાર વાવ્યો હતો, પણ એ દવા છાંટી ને એમાં કંઈક બરી બરી ગયો, પાછો કોયરો તો હે, પણ હવે મોડો થાય એ ગુવાર. હવે આપણે જો લક્ષ્મીને એ બાંધી દીધી છે ને, લક્ષ્મીને આજ પંખો ચાલુ કરતા ભૂલાઈ ગયો. લક્ષ્મી, અને જો આપણે લક્ષ્મી હાટું હે ને સ્પેશિયલ પગમાં બાંધવા હાટું ઘૂઘરી લઈ આવ્યા. કરતા આમ છમ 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 આમ છમ છમ કર. જો એને બહાર હું નીકળું, માણસ દેખાય ને એવી રીતના ઊભી, આખો દીજો આવી રીતના ઊભી હોય. અને થોડીક વાર બેસી જાય ને આખો દીજો આવી રીતના અહીંયા દેખાય ને બધાને, બધા દેખાય ને એવી રીતના. આ પગમાં શું વાવા કર્યું હે? આ વાવા શું પહેર્યું તે? માં બનાવે છે જમવાનું, પણ છે ને કોઈ દી લાઈટ ચાલુ ના કરે રસોડાની. જય શ્રી કૃષ્ણ માં.
જય શ્રી કૃષ્ણ.
તો જો હે ને આજ મારે મંગળવાર છે ને, તો મારી માએ મસ્ત કાચા કેરાની કાચરીઓ બનાવી હતી અને હવે આમાં છે ને બટેકાનું શું કે કાચરી બનાવે. મારે મંગળવાર છે એટલે મારે હાટું ફરાળ કામાં.
હા.
હા માં, હા હા માં, હા. જો મસ્તીની કડકડી થઈ ગઈ. તો હું આવી ગયો છું અત્યારે વાડીએ અને અત્યારે વાગી ગયા છે 5:30 જેવું થયું છે. અને જો મગ થઈ ગયા જોરદાર, જોયું ને કેમ થઈ ગયા રૂપારા મગ?
અને જો આપણે આ ઓલા આગલા વિડીયોમાં વાત કરી હતી દવા કે ગલત છટાઈ ગઈ હતી ને, તે જો આ ગુવાર બરી ગયો અને એમાં તલમાં જેટલામાં જણ ઉડી ને એ તલ એટલા હે ને બરી ગયા હે. એ કંઈક દવા થોડોક ફેરફાર કંઈક આવી ગયો છે એકચ્યુઅલીમાં. અને અત્યારે જો લાઇટ છે નહીં ને બાપુ વાં પાણી વારે છે, મારે જ્યાં નેટ ફૂલ આવે ને ત્યાં, તો મારે જવું છે ત્યાં. હું ફટોફટ વીડિયો કરી નાખું અપલોડ, અને અપલોડ કરું તો જ તમે બધા જોવા હે તમારે બધેથી. અને આ બધું આ ખડ થઈ ગયું બહુ મસ્ત લીલું છમ જેવું બધું. આ તલે બધા થઈ ગયા છે મસ્તી નામ જઈ લ્યો, થઈ ગયા ને પારાટક. અહીંથી આ મગ જોઈ લ્યો. કોઈ કે અત્યારે ઉનાળો હે, ખેતર લીલું છમ જોઈને. ટીટોડિયું રાડું જોતા ને એને આમાં ક્યાંક છે ને બચ્ચા હશે, પણ હવે ક્યાં હોય, કેમ કે કાયમ હું વીડિયો અપલોડ કરવા આવું ને કાયમ ફૂલ રાડું દઈએ. જો ઓલા હે ને અહીંયા તલ બૈરા થોડાક જરિયા દેખાણા, કેમ કે આ ક્યારામ હે ને થોડીક જણ ઉડી ને બહુ નામ રહ્યું એટલે આ ક્યારામ છે તો નહીં. તો આપણે આવ્યા હતા વીડિયો અપલોડ કરવા અને બાપુએ વરગાડ દીધા પાણી વારવામાં. અને અત્યારે મસ્ત ટાઢો પણ થઈ ગયો ને વાંધો નથી, મજા આવે છે પાણી વારવાની. અને જો અત્યારે લાઇટ વહી ગઈ છે અને તલ કેવા છે જરાક બધા કોમેન્ટ કરજો. ગાઈસ, આ તલ છે ને હમણાં થોડોક ટાઈમમાં આપણે ખેડી નાખવાના થાય, કેમ કે હે ને હજી થોડા થોડા વડા થઈ જાય ને ગોઠણ ગોઠણ આવી જાય ને એટલે આમાં રોટાવેટર આપણે મારી દેવાનું છે. એટલે જો આ તલ લઈદા નથી કે કંઈ એમાં કર્યું નથી, ખાલી એક ફેર દવા છાંટી, કેમ કે ખાતર માટે. બધા એમ કહે કે તલનું ખાતર બહુ એટલે બહુ ગણ કરે. એટલે જો આ બધેમાં વાવલ છે અને મસ્ત અત્યારે એવો સનસેટ વ્યૂ આવે છે ને જોરદાર, ભૂકા કાઢી નાખે ને એવો વ્યૂ આવે છે, જોયું? એટલે આપણે છે ને ખાલી ઓલા મગ એક રાખવાના છે, બાકી આ તલ તો આપણે છે ને હમણાં ભડવી નાખવાના છે. હાલો, મેં ખાઈ પી લીધું છે, કેમ કે મારે આજે છે ને મંગળવાર હતો ને એટલે બધા આવે છે મોડા. અમારે ખાવાનો ટાઈમ છે 9, 9:15 પછીનો, અત્યારે વાગ્યા 8:45. તો મેં ત્યાં જો મસ્ત ખાઈ પી લીધું છે, કેમ કે આખો દી હાવ ભૂખો હોઉં ને તો મને લાગે ભૂખ. અને બસ જો મારે છે ને લક્ષ્મીને બાંધવી. લક્ષ્મી, એ લક્ષ્મી, જે આવી નામ લઈને ડાયરેક્ટ ઊભી થઈ જાય. અને ઘૂઘરિયું કેમ ગયું ઘૂઘરિયું? એવું અવાજ આવે છમ છમ છમ. એક ગલી ગલી એક ગલી હલી. હાલો, તો મારે છે ને અને ટ્રાન્સફર કરીને અંદર બાંધવી છે ભકુડીને. ભકુડી ગરમી થાય હે તને? ગરમી થાય? આ ફૂઈણા ઉપર ઓલા થઈ ગયા ટપકા ટપકા. આપણી લક્ષ્મી આવી ગઈ છે ઉપર ચક્કર મારવા. એ ફાકીને સમાન છે, બીજું કંઈ નથી. યાદ આ આગળ વિઝિટ કરો.
નીચે નથી ઉતરવાનું, નીચે લહરી હે. આપણે હમણાં આવતા રહ્યો. મામા આગળ જા. જો જો, માને હે ને જે તાવ આવી ગયો હતો ને તો એ દવા પી.
આવી જા, આવી જા, આવી જા, આવી જા લક્ષ્મી, આવી જા માં, આવી જા. હાલ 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 હાલે હાલે.
લક્ષ્મી.
આવી જા માં, આવી જા, આવી જા, આવી જા. હા, ખરખો હાલ હાલ હાલ, હુઈ જા.
આ વડી થાય પછી આને કેમ લઈ આવીશું અહીંયા? અટાણે તને આ લાદીમાં લહરે બહુ ને, અહીંથી અમે એને ઉપાડીને ડાયરેક્ટ અહીં મૂકી દઈએ પેલા.
પછી તો એકલી સડી જવાની. ત્યાં જ ઘરમાં ચક્કર મારી આવે.
નક્કી લહરે. એની જગ્યા ગોતી કે મારી જગ્યા ક્યાં છે કાયમ હુવાની. આમ હાલતા અંદર ચક્કર મારી આવતા હાલતા. હાલ હાલ, અહીંયા આવતી હાલ અંદર.
હું બહાર જતા.
હાલ અહીંયા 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 અહીંયા. એ લક્ષ્મી, હાલ અહીંયા. અહીંયા કે તાર જગ્યા હે તાર હું અહીંયા હે નથી. હાલો, એને પસંદ. એ દોડજે નહીં લહરી. જા દે આમ ઠેકડામાં, મારી પાછળ નહીં. ઉમણી વહી જા, ઉમણી વહી જા. હા હા. એ એ એ એ ફંદડા ફંદડા નહીં. ધીરે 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 દોડે બહુ અમારે. આપણે છે ને માલનું કામ કમ્પ્લીટ કરી અને હવે આપણે છે ને મેળી ઉપર જવાનું છે હુવા. આપણે જો અહીંયા છે ને મસ્ત હુવાનું કર્યું છે. જો અહીંયા છે ને આપણે પાટિયા બે રાખી અને મસ્ત માથે ગાદલું નાખી દીધું. અને હવે અહીંયા આપણે છે ને મસ્ત હુઈ જવાનું અને એવો પવન આવે મસ્તીનો. તો સારું, હાલો, તમને આ વ્લોગ ગમ્યો હોય ને તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરજો. આપણે છે ને હવે થાકી ગયા, હાંજ પડી ગઈ એટલે આપણી કેપેસિટી પૂરી થઈ ગઈ, બેટરી થઈ ગઈ લો. એટલે છે ને આપણે કાલ સવારે એક પાછા નવા વ્લોગ વિડીયોની અંદર મળશું. તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.